વિસાવદરની બેઠક ઉપર હવે ખરાખરીનો જંગ જોવા મળશે, કેમ કે ભારતીય જનતા પાર્ટીએ તમામ અટકળોનો ગઈકાલે અંત આણ્યો હતો અને ભાજપ જિલ્લા junagadh પ્રમુખ કિરીટ પટેલને અહીંયાથી મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. બીજી તરફ આમ આદમી પાર્ટીમાંથી gopal italia છે, સાથે જ કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયા છે. આ તમામ ઉમેદવારો વચ્ચે રસાકસીનો જંગ જોવા મળી રહ્યો છે. તે વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviનું મોટું નિવેદન સામે આવ્યું છે. જે રીતે ભૂપત ભાયાણીને ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ નથી આપી તેને લઈને isudan gadhaviએ ટોણો માર્યો છે અને ભૂપત ભાયાણીની ઓકાત સરપંચ બનવાની પણ નથી તે પ્રકારની વાત કરી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જે રીતે હવે visavadar બેઠક ઉપર રાજકીય સોગઠા ગોઠવાઈ ગયા છે. ગઈકાલે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોની સત્તાવાર રીતે જાહેરાત કરી હતી, ત્યારે હવે આ જંગ ખૂબ જ રસપ્રદ બનતો દેખાઈ રહ્યો છે. આ ચૂંટણીના જંગમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia છે, ભારતીય જનતા પાર્ટીમાંથી junagadhના જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ છે, ત્યારે કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયા છે. ત્યારે ઘણી બધી એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે આમ આદમી પાર્ટીમાં જ્યારે ભૂપત ભાયાણી ધારાસભ્ય હતા અને તેમણે ધારાસભ્ય તરીકે રાજીનામું આપ્યું ત્યારે કે આગામી સમયમાં જે ચૂંટણીઓ યોજાશે કદાચ ભૂપત ભાયાણીને ટિકિટ મળી શકે છે, કંઈક કમિટમેન્ટ છે તે પાર્ટી તરફથી આપવામાં આપી આવ્યો હશે, પરંતુ તમામ જે અટકળો હતી તે અટકળોનો અંત આવ્યો છે અને આને લઈને ગોપાલ ઇટાલિયાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ પ્રતિક્રિયા આપી છે ને visavadar બેઠક પર gopal italia આમ આદમી પાર્ટીમાંથી એક મજબૂત ચહેરા છે અને તેઓ ચૂંટણી જીતવાના છે તેવો દાવો પણ isudan gadhavi વ્યક્ત કરી રહ્યા છે. એટલું જ નહીં, તેમણે તો ભૂપત ભાયાણી ઉપર પણ ટોણો માર્યો છે ને હવે ભૂપત ભાયાણીની ઓકાત સરપંચ બનવાની પણ ન હોય તે પ્રકારની વાત isudan gadhaviએ કરી છે. પેલા તો શું કહી રહ્યા છે આ મામલે isudan gadhavi તે સાંભળી લો.
પાર્ટી જે પ્રકારે વિસાવદરમાં અત્યારે બેઠક લડી રહી છે, કોંગ્રેસ ભાજપના ઉમેદવાર પણ જાહેર થઈ ગયા છે, શું કહેશો, આપની પ્રતિક્રિયા હવે?
આમ આદમી પાર્ટીએ જે મજબૂત ઉમેદવાર ઉતાર્યો છે ગોપાલભાઈ ઇટાલિયા, એમની ખૂબ લોકપ્રિયતા છે. સામે પક્ષે એક ગુંડા પ્રકારના લોકોને મેદાનમાં ઉતાર્યા છે ભાજપે. એમણે જે અત્યાચાર, ભ્રષ્ટાચાર, આ બધી ચરમસીમાઓ છે. પણ મારે એક વાત એ કહેવી છે કે આમ આદમી પાર્ટીને જે છોડીને ગયા છે ને, એની હાલત સરપંચ પણ બની રહેવાની નથી રહી. આજે ભૂપતભાઈ ભાયાણીને તાલુકા પંચાયતની સીટ ભાજપ આપતી નહોતી, અને જે તે વખતે મારી પાસે આવ્યા હતા અને કીધું હતું કે isudanભાઈ, હું મરી જઈશ પણ લોકોની સેવા માટે પાછો નહીં પડીશ, તમે મારા ઉપર વિશ્વાસ કરજો અને ટિકિટ આપજો, હું આમ આદમીને વફાદાર રહીને લોકોના સેવા કરીશ. અને ધારાસભ્યની ટિકિટ મળીને ધારાસભ્ય થયા એ એ ધારાસભ્ય થયા, એક વર્ષ રહી શક્યા, પછી ભાજપે એને ગોળી પાઈ, એને ઉતારી દીધા, ગાડીઓ કાપી નાખ્યો. આજે સરપંચ બનવાની ઓકાતમાં નથી રહ્યા, ગદ્દાર તરીકેની એની છાપ પડી ગઈ. આજે અમે તો ઈચ્છીએ છીએ કે સારા લોકો રાજનીતિમાં આવીને સમાજની સેવા કરે, પણ લાલ લોકોને અંદર લાલચ કેટલી ભરી છે એ આ તમે જુઓ છો. હવે એની કેવી હાલત થઈ, શું મળ્યું એમણે? વિસાવદરમાં ધિક્કાર મળ્યું, વિસાવદરની જનતાએ ગદ્દાર કીધા, વિસાવદરની જનતાએ માટે કામ ન કરી શક્યા. ધારાસભ્ય બનવાના સપના હોય સાહેબ, એકસો ને બ્યાસી, સાડા સાત સાત કરોડ લોકોમાં એકસો બ્યાસી બનવું ને કોઈ નાની સૂની વાત નથી. વીસ વીસ વર્ષથી લોકો રાહ જુએ છે ને ત્યારે ધારાસભ્ય બને, ટિકિટ મળે છે, બનવાની વાત તો અલગ છે. ત્યારે એમને ટિકિટ મળીને બનાવ્યા આમ આદમી પાર્ટીએ, અને એક ધારાસભ્ય પદ જીરવી ન શકાય. એમની એમની અમારી કાઠિયાવાડી ભાષામાં કહું ને, એમની માઠી બેસી ગઈ કહેવાય, હાથમાંથી બધું ગયું.
gopal italia જે છે એમના માટે કોઈ પડકાર રહેશે એવું લાગે?
ગોપાલભાઈ તો મજબૂત લીડર છે, ગોપાલભાઈની એટલી લોકપ્રિયતા છે. ગોપાલભાઈ વિધાનસભામાં જશે એટલે અવાજ મજબૂત બનશે. ગોપાલભાઈ એકલા નથી લડી રહ્યા, ચોપન લાખ ખેડૂતો લડી રહ્યા છે ગુજરાતના. ગોપાલભાઈ જીતશે એટલે ખેડૂતોના દેવા માફ કરવા પડશે ભાજપે, એને પાક વીમો આપવો પડશે, એમને ઇકોઝોન નાબૂદ કરવું પડશે, એમને રોડ રસ્તાને વિસાવદરની જનતાના કામ કરવા પડશે અને ભાજપનો અહંકાર તૂટશે. એટલે આ ગોપાલભાઈની ચૂંટણી નથી, બે હજાર સત્યાવીસની સેમીફાઇનલ છે અને એમાં ભાજપના
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi જે નારાજગી દર્શાવી રહ્યા છે ભૂપત ભાયાણી સામે. તેઓ કહી રહ્યા છે કે જ્યારે ભૂપત ભાયાણી બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે આમ આદમી પાર્ટી ખાતે આવ્યા ત્યારે એવો વિશ્વાસ પાર્ટીને અપાવ્યો કે તેઓ આ બેઠક ઉપર લડી રહ્યા છે અને હંમેશા તેઓ વફાદારી સાથે પાર્ટી સાથે ઊભા રહેશે અને ક્યારેક પક્ષ પલટો નહીં કરે. પરંતુ જેવી રીતે થોડાક સમય અગાઉ તેઓ ધારાસભ્ય બન્યા ત્યારબાદ તેમણે પક્ષ પલટું કર્યું, આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું, તેના કારણે હવે ઈસુદાન ગઢવીએ ટોણ મારવાની શરૂઆત કરી છે અને હવે ભૂપત ભાયાણીને ગદ્દારનો ટેગ મળી ગયો હોય તે પ્રકારની વાત પણ isudan gadhavi પોતાના નિવેદનમાં કરી રહ્યા છે. તેને લઈને ફરી એકવાર રાજનીતિ ગરમાઈ છે. ત્યારે જોવાનું રહ્યું કે વિસાવદરની જનતા કોના પર જીતનો કળશ ઢોળે છે. આમ તો ખેડૂતો નિર્ણાયક માનવામાં આવી રહ્યા છે. નેવું ટકાથી વધારે વસ્તી પાટીદાર સમાજની છે, ત્રણેય ઉમેદવારો પાટીદાર સમાજના છે, પરંતુ આ વખતે જનતા શું વિચારી રહી છે, કયા પક્ષને કયા ઉમેદવારને ચૂંટીને તેઓ વિધાનસભા મોકલવાના છે તે આગામી સમયમાં આગામી ત્રેવીસ તારીખના રોજ જ ખબર પડશે. દર્શક મિત્રો, આવી જ રાજકારણથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.